સુરતમાં વધી રહેલી ગુનાખોરીને ડામવા માટે હવે પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે અને સુરત પોલીસ સવાર સાંજ શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે, જેને લઈ શહેરીજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હોય તેમ લાગી રહ્યું છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરી ખૂબ જ વધી ગઈ હતી. સુરતમાં રોજે રોજ હત્યાના બનાવો પણ બની રહ્યા હતા અને પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા હતા. વિપક્ષ દ્વારા પોલીસ સામે દેખાવો કરાયા હતા, જેને લઈને પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી જવા પામી છે. સુરત પોલીસ હવે સવાર સાંજ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું અને રોમિયોગીરી કરતા ઈસમો સામે લાલ આંખ પણ કરાઈ છે. સુરતના ભાગળ, કતારગામ, પાંડેસરા, વરાછા, ખટોદરા, ઉધના, વેસુ, રાંદેર, સિંગણપોર, અમરોલી સહિત તમામ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું, જેમાં એડિશનલ સીપી, ડીસીપી, એસીપી અને સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર સહિતની ટીમો પણ કામે લાગી હતી.
હવે દરરોજ સવા સાંજે છ થી આઠ ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવે છે, જેમાં સિનિયર અધિકારી, additional C P, D C P, A C P, P I પણ આપણે પોતપોતાના જો અમે રૂટ નક્કી કર્યા છે ક્રાઇમ મેપિંગ અનુસંધાને, એના પર દરરોજ પેટ્રોલિંગ કરે છે. અને સાંજે સાડે આઠથી સાડે દસ વાગે જ્યાં જ્યાં અમારા હોટસ્પોટ છે, વનરેબલ એરિયા છે, જ્યાં ક્રાઇમ વધી ગયા છે, ત્યાં અમે સ્પેશિયલ વ્હીકલ ચેકિંગ પણ રાખવામાં આવે છે. વ્હીકલ ચેકિંગમાં કોઈ ફેમિલીવાળા યા કોઈ એજેડ માણસનો તંગ ના થાય એની પણ ખાસ કાળજી રાખવામાં આવે છે. અને જો ટુ વ્હીલર ઉપર યંગસ્ટર્સ છે એનો ખાસ ચેક કરવાનો અમારો આદેશ આપવામાં આવે છે. અને કાલે પણ અમે વ્હીકલ ચેકિંગમાં તેર જેટલા પીધેલાનો કેસ થયા અને એ બે એકસો પચાસીનો કેસ થયા અને ઘણા બધા એવા બાઇક અને માણસો મળ્યા જેના પાસે એનો કાગળચો ના હતા. અત્યારે એની પણ પૂછપરછ ચાલુ છે, કદાચ આ પણ ચોરીનો બાઇક હોઈ શકે છે. હમ શું
આખા સુરતમાં આવું પેટ્રોલિંગ કરશે?
આ આ તમામ આખા સુરતમાં છે. તમામ પીઆઈ હવે સાંજે છ થી આઠ ફૂટ પેટ્રોલિંગમાં નીકળશે અને રોલ કોલ આઠથી સાડે આઠ વાગે રાખવામાં આવશે અને સાડે આઠથી સાડે દસ વાગે સુધી તમામ વ્હીકલ ચેકિંગ કરવામાં આવશે.
સર, રાતના કઈ પ્રમાણે પેટ્રોલિંગ કરવામાં આવશે? મોડી રાત અગિયાર વાગ્યા પછી?
અમારે નાઇટ જો શરૂ થઈ જાય છે અગિયારથી પાંચ, એમાં પણ સિનિયર અધિકારી હોય છે, ડીસીપી કક્ષાનો અધિકારી હોય છે, એસીપી કક્ષાનો હોય છે, એનો પણ અમે એક ઇકોપની મારફતે તમામ પોઈન્ટ્સ પણ ચેક કરવામાં આવે છે. બ્રિજને નીચે જો વસાહત છે એનો પણ ચેક કરવામાં આવે છે અને એક દરરોજ એક એમસીઆર કાર્ડ અને હિસ્ટ્રી શીટરની લિસ્ટ પણ આપવામાં આવે છે, જો દરરોજ નાઇટમાં આ લોકો ચેક કરતા હોય છે.
સુરતીઓ હાલ ગુનેગારોને લઈને ડરમાં જીવી રહ્યા હતા, પરંતુ હવે પોલીસે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરતા લોકોએ પણ હાશકાર અનુભવ્યો હોય અને પોલીસ ફરી શહેરને ગુનાખોરી મુક્ત કરશે તેવી આશા સુરતીઓમાં જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.